બહુ સુકી સુકી
મરી જાય.
નીચે ને ઉપર ઉપર.
ગેરમાં જ છે જા.
ખાવ છે મારે મારે જવાબદારી નહીં ભાઈ. કેવી લાગે એની પર જવાબદારી.
ખાવા આવ્યા અઠે ગઠે, અઠે ગઠે જ ક્યાં કયું નામ લેલુદાર. તો અત્યારે રવિવાર છે આજ ને કામ બામ પતી ગયું. હાલો કાના ભાઈ, અરે ભાઈ ક્યાં ગયો દર્શન? ત્યાં શું કરે?
ખબર ને.
ગડો કરણની ગાડીમાં આવવાનો, ગડો કરણની ગાડીમાં આવવાનો. આજ તો પગાર થઈ ગયો કાના.
ખવડાય.
તારું મોઢું કરણ એનું બુલેટ લઈને આવું. શું છે લઈને પાસે બહુ શું કાક છે? કાના ગીત તો ગાવેલું.
ભાઈ બોલાવે.
હા, મારો ભાઈ બોલા. હા, હું આજુ આજુ મારે
દોસ્તાર પાઈ ગયો તો.
ચલો કરણ આવ્યો તારો દોસ્તાર.
હા, હું આવી કાંઈ નંબર પ્લેટ હોય? આ નંબર પ્લેટ છે એક વાર. બોલે તો.
મને એક ગાડીનું મને ખાલી ગાડીનું જો હાથ નહીં ગમે.
નહીં જતું તારે.
હેન્ડલ વાળી તો હેન્ડલ ઘુમાવી તો જો હાથ નહીં ગમે.
હું નવું શીખું કાં. બ્લોગમાં છે, બ્લોગમાં તો યુટ્યુબમાં ચડ્ડી પહેરીને વિડીયો નો નાખી.
એવું હોય?
હાલા, મને એક યુટ્યુબરે કીધું, કાલે બ્લોગ જોતો તો એમાં દેખાડ્યું કે ચડ્ડી પહેરીને, સમજો નાનો છોકરો ચડ્ડી પહેરીને આવતું હોય ને તો એ તમારે કહું કે ઓલું સ્ટ્રાઇક લાગે.
પહેલાથી ઉપરથી મારો.
પછી સમજી લે છોકરા સામે કોઈક ફટાકડા બ્લોગમાં જો મૂક્યો હોય, ફટાકડા ફોડતો હોય તોય સ્ટ્રાઇક લાગે.
નીચે મારને કા?
લાગતી હોય કાંઈ ખબર નહીં એટલી.
નીકાલો નીકાલો લે. હું કાલે બ્લોગ જોતો હતો, ચિંતન ખુમાર કહેતો હતો. ચાલે ચાલે કરો. નીચે ને ઉપર ઉપર.
ગેરમાં જ છે જા.
ખાવ છે મારે મારે જવાબદારી નહીં ભાઈ. કેવી લાગે એની પર જવાબદારી.
એ ભાઈ, બોલવામાં સભ્યતા રાખો.
લાગે તને જો દે. ફટાકડા નહીં ફોડવાના બ્લોગમાં કે હું કે સ્ટ્રાઇક આવી જાય. હું ડાયરેક્ટ ખતમ કીધું, વિચારવા પડી ગયો. અલા ના ના, સની ભાવસાર નહીં, ચિંતન ખોખડ કરીને એકના બ્લોગ જોઉં છું તો એ પરમ દિવસે કહેતો હતો એમ કે બહુ વસ્તુની લોય જોઈએ. એમ કે સમજો તું આ તારા બ્લોગમાં તું બ્લોગ બનાવતો હોય અને નાનો છોકરો આવ્યો હે, અને નાના છોકરા
હા હા કાના કેમ રહ્યું?
એ કે ચડ્ડી પહેરીને નહીં રખડવાનું.
બ્લોગમાં ચડ્ડી પહેરીને ફોટો આવે ને તોય કોપી આપણે સ્ટ્રાઇક લાગે, બોલ.
આગળ પાછળ ગેર પડે ને કરે. હું તો આરામથી હાંકીને વયો જાઉં.
એક નીચે, બાકી બધા ઉપર.
એ આરામથી હાંકી વયો જાઉં.
ગેર ઉતરે કઈ ના પેલો.
લે.
ઉપર ઉપર મારવાનું હોય ને ઉતરે.
હા, ઉતરી ગયો, ઉતરી ગયો.
ઉપર તો ઉતર ને, ઉપર રે, ઉપર રે. આમાં ન્યૂટન નીચે દેખાતો ને એ વાંધો.
કેમ હાંકતો હોય ભાઈ તો ગાડી?
ભાઈ બેસમાં આવે ભાઈ, ઉપર આવે કે.
હવે કાના રેવા દે.
જરીક જ ખાલી ખીંચવાના હોય. હાવ નોર્મલ ખીંચવાના હોય. નહીં ચાલ ભાઈ.
અલે રાખ ને ભાઈ, હવે ઉતરી ગયો જો.
ચલો ભાઈ, ચલો.
નીકળ જા.
મજા આવે ગાડી હાંકવાની.
નીકળી ગયા ને કાળિયા.
ગાડી હાંકવાની મજા આવે, પણ પેલા ગેરમાં ઉતરતો નથી.
હાલો હાલો ભાઈ.
પૈસા લઈ લીધા.
આમ કાંઈ બંધ જવાનું છે ને?
ઉપર મારવા દે.
એક ઉપર, બીજા બધા.
હા, એક હેઠે, બીજા બધા ઉપર.
હા, એવું.
મજા આવે ચલાવવાની પણ.
મજા આવે ને ભાઈ, સ્પોર્ટ બાઈક જેવું આવે, ફિલિંગ આવે.
આવે છે કીધું.
હા.
તારે યુટ્યુબમાં કઈ એમ કે શીખ જોતી હોય ને તો કાયદેસર ચિંતન ખોખરના બ્લોગ જોવાના, એ ખબર પડી ગઈ.
હા, મન તો શું છે હાંકવાનું ગાડી, પણ ગાડી નહીં હાંકવાની.
મજા આવે આ ગાડી હાંકવાની.
મેં મજા આવી તો દરિયાની ગાડી હાંકી હતી. હા, કાના લેતો હોય છે ને ગાડી ઉડી.
દરિયાનું કામ.
કાના લેતો આવજે.
આપણી ગાડી નહીં ભાઈ, લીવર આપે તો ખાલી.
મારા દોસ્તારની છે. ડાયરેક્ટ મળીએ ઘરે. તો નહીં પોતે મીટિંગ ગયો સરજુભાઈ બસ આગળ, બસ એટલે 5 મિનિટમાં ગેપ રહી ગયો. હારવા નકર પોગી જત બે. હાર લેવા ઊભા રહી ગયા. અત્યારે દરવાજો ખોલાવ્યો છે. ઊભો રહેલા, બંધ ન કરાવજો. તું વાટ જોઈને ઊભો હતો ને મારી, એટલે હાર લેવા ઊભા રહી ગયા ને એટલે. તરબૂચ ખાઓ. સવાર સવારમાં ગડાને તરબૂચ ખાવું છે. પેલા બીજું કાંઈ નહીં કરવાનું. જો ખાવ કરવું બેગમાં પેલા ચાર્જિંગ પેલા મૂકી દેવાનું. ગટો ગેમ રમે છે, ખટરાવાળી, ટેમ્પોડાવાળી, ઇન્ડિયન ટ્રક ડ્રાઈવર. ખુદનો ટેમ્પો લેવાનો આવશે હવે. જો તારો કેરેક્ટર કયો રાખવો છે?
કોનો ફોન આવે?
વાત કરી લે ભાઈ, ગેમ રમું છું.
હેલો હેલો,
હમણાં આવે છે ખટરાના નામ. જો સિટી સિલેક્ટ કર, ગુજરાત.
ગમે એવું ને.
ઉપર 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 તે બધાએ ગુજરાત જ સિલેક્ટ કર્યું છે મેં. તો આખરે મોટી સિટીમાં કેમ થાય? મારે તો
એક જ સિટી થાય.
તું જો વધારે કેમ આવડા પોઈન્ટ છે વધારે હોવા જોઈએ જ્યાં તો તને વધારે ઓલા મળે છે. અહીંયા છે ને ત્યાં ક્લિક કરી દે.
કયું છે સિટી? હા યાર, એવા સિટી નહીં જવા આપણે.
ગુજરાતમાં જ રહેવું છે.
ગુજરાત વડોદરા બરોદરા મજા આવે ને.
ક્યાં છે? ભાવનગર. કન્ટિન્યુ સિલેક્ટ કરી દે.
સુનતા ભાભીનો એ સાણી છે એમ.
નગર ખટાનું નામ શું રાખીશ?
સોલંકી રાખે.
<laughs>
આ શું રાખો?
લોગો. કયો રાખો છો?
આ શું?
વધારે જ આને બતાવી દે, એમને મને ખબર પડી જાય શું છે. સ્કીપ કર. હવે આમાં શું છે? જો
સાવી બધા
સાવી બતાવશે ને,
ચોરેસ કીધું.
સાવી દબાઈ કાટ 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 કાટ. જો આ ખટરા છે, જો આવો ખટરો હોય છે તારી પાસે.
નામ આવ્યું.
એ અત્યારે નો આવે તો હમણાં તને બતાવું. નામ તારે જોવું છે ને? પછી આ છે તારી પાસે, અત્યારે આ છે ને 20,000નું છે. હવે પૈસા ઓછા છે, એરબોટા જોવી પડે.
કેટલા છે?
તારી પાસે ઓછા છે બહુ. એક મિનિટ, એરબોટા જોઈ લે. બધી એરબોટા તારો બ્લોગ બનાવું છે, ગેમ રમશે.
શું કરે?
એરબોટા જોઈને ખટરો આવવાનો છે. જો ખટારો હાકે ગડો હરખો આમ જો લાગે, ઠોકતો નહીં. આમાં આમાં જો, આમાં જો બતાય છે કેવું મસ્ત બતાય.
મને એમ તારા હાથ ના
તારા મોબાઈલ કરતા સારું બતાય. બહુ સુકી સુકી ના
ના મરી જાય. બસ
અરે રે, તું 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 રે, હું એમ ગેમ ચાલુ કરું છું.
એટલે
પાછી નહીં હાલેલા ભાઈ, રિવર્સ ગિયર લગાડવો પડે. બધાને ગ્રાફિક ગ્રાફિક કહી દઉં. ખાવા આવ્યા અઠે ગઠેમાં. અઠે ગઠે જ ક્યાં કયું નામ? લેલું દાંત. અઠે ગઠે દર્શન જોહે દાંત કાઢવાના. તો અત્યારે અઠે ગઠેમાંથી જમી બમીને ભૂખ લાગી હતી. મેં કાનાને કઈ ફોન કરીને કીધું કે હાલ કાના, જમવા જવું છે. કાનો કે હાલ. અત્યારે પાછા અમે અઠે ગઠેમાં નીકળી ગયા. ઠીક છે કે
ના, બીજો.
ડભોલી, ડભોલી જવાનું ભાઈ. ડભોલી
કેટલા?
15 રૂપિયા લાગેલા. ઘણા ઘણા દિવસ પછી શિવાલિક આવ્યા. ઘણો ટાઈમ થઈ ગયો આવો શિવાલિક. આપણે નાઇટમાં આવ્યો, પછી એક દિવસ આવ્યો, સોમવારે આવ્યા હતા, પછી નહીં આવ્યો, 15 દિવસ થઈ ગયા. હવે તો રોજ આવવાનું થાય ને, કે દિવસમાં આવી ગયા, પાળી ચેન્જ. મારે એટલે બહુ મગજમારી થાય છે વિડીયો એડિટિંગ કરવાની. કેવો હાલો ભાઈ, પબજીની સેન્ચી બનાવી દીધી, મસ્ત છે. મારે તો મસ્ત હાલે છે ભાઈ પબજી. હવે તો અત્યારે પબજી રમીને, બીજીએમઆઈ, પબજી નહીં, બીજીએમઆઈ રમીને પછી બ્લોગ કન્ટિન્યુ આગળ વધારું. શું કે બોલ?
કાંઈ નહીં.
હવે એમ રવિવાર બે ગયો કાના.
આખો જોવામાં ગયો.
હા, હું થઈ ગયો હતો. પેલા 12 વાગ્યા સુધી રાખતો હતો ગడ్ડો પાવડો, એમ કહેવાય, ખતરાવાળી ગેમ રમતો હતો.
એનું નામ?
Indian truck driver. તને શું લાગ્યું, ભૂલી ગયો? મજા આવે એટલે હાંકવાની ઇન્ડિયન ટ્રક ડ્રાઈવર. હું રમું, તું રમશો?
હું રમું છું ને. હું જ તને આપી છે.
હા, મને તો મજા આવી રમવાની ગેમ. તો મળીએ આપણે કાલના બ્લોગમાં. કાલે જવાનું સવારમાં ઓફિસ. શું કેવું, આવવાનું છે ને કાલે? મળવી, શું કેવું? અમારે હીરા હશે તો ઠીક છે, બેસી મળીએ કાલના બ્લોગમાં.